નમસ્તે મિત્રો, ફરી એક વખત ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. જુઓ, અત્યાર સુધી આપણે ચેનલની અંદર એજ્યુકેશનની સાથે જોડાયેલી ઘણી બધી બાબતોની ચર્ચા કરી હતી. પ્લસ ચેનલની અંદર જુદા જુદા વિષયના અનુસંધાને તમારા માટે વીડિયો પણ અપલોડ કરેલા હતા. ઇતિહાસ છે, ભૂગોળ છે, બંધારણ, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી ગ્રામર, પ્લસ પોલીસની એક્ઝામ નજીક આવતી હતી એટલે આપણે તમારા માટે કાયદાના પણ વીડિયો અપલોડ કરેલા હતા. પરંતુ આ વિડીયોની અંદર આપણે આવી કોઈ પણ પ્રકારની ભણવાની ચર્ચા નથી કરવાની. આ વિડીયોની અંદર માત્ર ને માત્ર એક નાનકડી જાહેરાત છે, જે હું તમારી સમક્ષ કહેવા માંગુ છું કે મારા દ્વારા આવનારા ટૂંક સમયની અંદર જ, થોડા સમયની અંદર જ, એટલે કે દસ પંદર દિવસની અંદર જ તમામે તમામ જાતિ જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર સ્પર્ધાત્મક પરીક્ષાના ફ્રી ક્લાસ ચાલુ થઈ રહ્યા છે. કોઈ પણ પ્રકારના જાતિ જ્ઞાતિના વિદ્યાર્થીઓ આ ક્લાસીસની અંદર જોડાઈ શકે છે. તેમાં એની પાસેથી કોઈ પણ પ્રકારની ફી લેવામાં નહીં આવે. હા, માત્ર ને માત્ર એ વિદ્યાર્થી જ્યારે ક્લાસીસની અંદર જોઈન્ટ થશે ત્યારે એને પંદરસો રૂપિયા રજીસ્ટ્રેશન પેટે આપવાના થશે, અને એ પણ ક્યારે આપવાના થશે એ વ્યવસ્થિત તમે નિરાતે સાંભળી લેજો. જ્યારે એ વિદ્યાર્થી ક્લાસીસની અંદર એન્ટર થાય અને પંદર કે વીસ દિવસ સુધી અભ્યાસ કાર્ય કરે અને જો એને અભ્યાસ કાર્ય સેટ થાય, યોગ્ય લાગે, તો સેટ થઈ ગયા પછી એ વિદ્યાર્થીએ પંદરસો રૂપિયા ભરવાના થશે, કે જેથી કરીને એની પાછળ જે કંઈ ખર્ચો લાગુ પડતો હોય એ ખર્ચો એમાંથી નીકળી શકે. ઓકે, અને હા, અન્ય કોઈ વિદ્યાર્થીઓ એવા પણ છે કે જેની પરિસ્થિતિ એવી છે કે જે કોઈ પણ પ્રકારનો એક રૂપિયો પણ ચાર્જ આપી શકે એમ નથી, તો એવા વિદ્યાર્થીઓએ કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની નથી, પંદરસો રૂપિયા પણ ચૂકવવાના નથી. ઓકે, તો બીજી બીજી વાત કરીએ હવે આપણે. તો આ વાત હતી સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસ આપણે શરૂ કરી રહ્યા છીએ. ક્યાં શરૂ થઈ રહ્યા છે એ પણ પ્રશ્ન હોય ઘણા મિત્રોને. તો કેશોદની અંદર, જુનાગઢ જિલ્લાનો કેશોદ તાલુકો છે, આ કેશોદ તાલુકાની અંદર આપણે ક્લાસ શરૂ કરી રહ્યા છીએ. હવે શેની તૈયારી ક્લાસીસની અંદર કરાવવામાં આવશે? તો કે જે આવનારી થોડા સમયમાં પરીક્ષાઓ આવી રહી છે, બિન સચિવાલય ક્લાર્ક છે, કૃષિ યુનિવર્સિટી ક્લાર્ક છે, તલાટી કમ મંત્રી છે, તો ફોરેસ્ટ ગાર્ડ છે, આવી તમામે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવવામાં આવશે. અને આવી તૈયારી આ જે ક્લાસની અંદર તમે જોડાશો તો એ ક્લાસનો સમય અંદાજે પાંચ મંથનો રહેશે. પાંચ મહિના એક બેન્ચ ચાલુ રહેશે, બરાબર? અને વ્યવસ્થિત રીતે તમારો કોર્સ પૂર્ણ કરાવવામાં આવશે. હવે જો કોઈ વિદ્યાર્થી મિત્ર એની અંદર જોડાવા ઈચ્છતા હોય તો એવા વિદ્યાર્થી મિત્ર રજીસ્ટ્રેશન પણ કરાવી શકે. તેર તારીખથી, તેર બે એટલે કે આજની તારીખથી રજીસ્ટ્રેશન તમે કરાવી શકો છો. ચોવીસ તારીખ સુધી તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. તેર બે થી ચોવીસ બે. કયા નંબર ઉપર તમે રજીસ્ટ્રેશન, ખાલી માત્ર તમારે નામ જ લખાવી દેવાનું છે, નામ, ગામ અને તમારો અભ્યાસ. બીજી કોઈ વસ્તુની કોઈ ક્યાંય ફી ચૂકવવાની નથી. આ ચૂકવવાની થશે પંદરસો રૂપિયા, પરંતુ એ તમે ક્લાસની અંદર એન્ટર થઈ જાઓ, વીસ દિવસ સુધી અભ્યાસ કરો, પછી ત્યાં સુધી કોઈ ફી નહીં. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને તમારું રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યાસી ચાર ચિમ્મોતેર તોતેર બોતેર આઠ, ત્યાસી ચાર ચિમ્મોતેર તોતેર બોતેર આઠ. અને એક બીજા નંબર છે ઓગણએંસી આઠ એકતાલીસ સુડતાલીસ જીરો સુડતાલીસ. આ બંને નંબર ઉપર તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. મોટા ભાગના એંસી ટકા સબ્જેક્ટ હું એકલો જ લેવાનો છું. તમને ભણાવવા વાળા શિક્ષક કોણ, ફેકલ્ટી કોણ, ઘણાને આવો વિચાર આવતો હોય. એંસી ટકા સબ્જેક્ટ હું એકલો લેવાનો છું. આ એક મેથ્સના સાહેબ છે, આપણે બહારના રહેશે, એને હું મારી રીતે એડજસ્ટ કરી. ગણિતના શિક્ષક છે, એક બહારના રહેશે. બાકી તમામે તમામ સબ્જેક્ટ તમને હું જ કવર કરાવી. અને જો તમે જોવા ઈચ્છતા હોય તો આપણે ચેનલની અંદર ઘણા બધા વિડીયો મૂકેલા છે, તમે જોઈ શકો છો. જે તમે વિડીયોની અંદર જોશો એના કરતા અનેક ગણું સારું હશે, એટલી મને ખાતરી છે, એટલો વિશ્વાસ છે. ઓકે, છતાંય તમે રૂબરૂ જોઈ જાણી અને પછી જ ક્લાસની અંદર એન્ટ્રી લેજો, બરાબર? બેન્ચ ક્યારથી શરૂ થશે? તો કે છવ્વીસ તારીખથી, છવ્વીસ બે બે હજાર ઓગણીસથી બેન્ચ આપણી શરૂ થઈ જશે. અને જે વિદ્યાર્થીઓ કોઈ બહારથી આવવાના હોય, બરાબર, કોઈ અન્ય તાલુકામાંથી, જિલ્લામાંથી કોઈ વિદ્યાર્થીને જોડાવવું છે, તો એને રહેવા જમવાની સુવિધા એ વિદ્યાર્થીએ કરવી પડશે. હા, એમાં હું ક્યાંક ને ક્યાંક એને મદદ કરીશ, એને બધી વ્યવસ્થા ગોઠવવામાં મદદ કરીશ. અને જો કદાચ તમે રહેવાનું, જમવાનું બધી વ્યવસ્થા ગોઠવો તો તમારે મંથલી ખર્ચો કેશોદની અંદર ત્રણ હજાર જેવો આવે છે. મંથલી ખર્ચો, રહેવાનું જમવાનું બધું જો તમે તમારી રીતે ગોઠવવા ઈચ્છતા હોય તો તમારે ત્રણ હજાર જેટલો મહિનાનો ખર્ચો આવે. જો તમે જાતે રસોઈ બનાવી અને રહેવા ઈચ્છતા હોય તો તમારે ખર્ચો માત્ર બારસો તેરસો રૂપિયા કેશોદની અંદર આવે એક મહિનાનો. ઓકે, બેન્ચનો સમય કેટલો રહેશે? હવે આપણે વાત કરી, પાંચ મહિના આપણી બેન્ચ ચાલુ રહેવાની છે અને સ્થળ પણ આપણે તમને કીધેલું છે. અને ફરી એક વખત, કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર કોઈ પણ વિદ્યાર્થી જોડાઈ શકે છે અને તમામે તમામ વિષય એકદમ ઈઝી થઈ જાય, ફાવશે, એટલો મને વિશ્વાસ છે. અને એક બીજી અગત્યની વાત કરી દઉં, બરાબર? જો તમારાથી ચાર કે પાંચ કલાક વાંચન કરવાની તાકાત હોય તો જ હું તો કહું ક્લાસ કરજો, તો જ રજીસ્ટ્રેશન કરજો. અન્ય હું તો કહું સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી જ ના કરતા. તમારા વાંચન વગર તમામે તમામ ક્લાસ નકામા છે. આ બધા મામકીના રમાડે, ગેરંટી લઈ, કોઈ વસ્તુની ગેરંટી ના હોય યાર. તમે સમજો, કઈ ખબર પડે કે ના પડે?
હું ગમે એટલું અહીંયા લોહી રેડીને ભણાવતો હોય પણ તમારી જ વાંચવાની તાકાત ના હોય તો ડેફિનેટલી રિઝલ્ટ મળવાનું જ નથી. એટલે ક્લાસીસની કોઈ ગેરંટી નહીં હોય. જેટલા જેટલા છોકરા અત્યારે ગાંધીનગરના નામ લઈ લઈને તૈયારી કરે ને ત્યાં ધરાર તૈયારી કરાવે છે, તો ધરાર ગમે ત્યાં બીજે કરો નહીં ભાઈ. એવું કે લખેલું નથી કોઈ ઋગ્વેદની અંદર કે ભગવદ્ ગીતા આપણા ધર્મના પુસ્તકમાં કે ગાંધીનગરના સાહેબ જ બેસ્ટ છે, એવું કે લખેલું હોય તો મને બતાવજો. મારું કનેક્શન ગામડા સાથે છે, પણ એટલો મને પાવર છે, એટલો વિશ્વાસ છે કે એ બધા કરતા હું શ્રેષ્ઠ ભણાવું છું. આવો રૂબરૂ જોઈ શકો તમે, તમને ફાવે તો જ તમારે પંદરસો રૂપિયા ચૂકવવાના થાય. એ પણ તમારો ખર્ચો છે. હું જે રૂમ રાખી આ કેની ફી છે એવું તમને ચોખવટ કરું. હું જે કેશોદની અંદર હોલ રાખવાનો છું એનો જે કંઈ ભાડું આવશે, કેમ કે હું કોઈની પાસેથી અનુદાન લેતો નથી, એક રૂપિયાની ગ્રાન્ટ મને કોઈ આપતું નથી, તો એનો જે કંઈ ખર્ચો, રૂમનું ભાડું પ્લસ ડેઇલી ઝેરોક્સ શું થશે, પ્લસ તમને જે મટીરિયલ મળશે એનો ખર્ચો, અને હા મારી ગાડી લઈને હું મારા ગામડેથી આવી એનું જે પેટ્રોલ ભરશે એ પૈસા તમારા પંદરસો મારે કેશોદની અંદર આવ્યા પછીનો હું કોઈ નાસ્તો કરું તો એ પણ પંદરસો રૂપિયામાંથી જ કટ થાય. તો આ એની ફી છે. હજી કોઈને કંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. નેગેટિવ કમેન્ટ નાખવી હોય તો પણ નાખી શકો છો, એનો કંઈ મિનિંગ નથી. ઓકે, તો તમારે જોડાવવું હોય તો તમે રજીસ્ટ્રેશન કરાવી શકો અથવા તો તમારા અન્ય મિત્રને તમે આ વિડીયો એક શેર કરી અને એને પણ જોડવા માટે તમે પ્રેરી શકો ખરા. ઓકે, તો શક્ય હોય તો એટલી એક વિનંતી છે કે વિડીયોને શેર કરજો કે જેથી કરીને વધારે ને વધારે વિદ્યાર્થીઓ જોડાઈ શકે. ક્યાંક ને ક્યાંક આપણો ટાર્ગેટ એવો છે કે એક હજાર વિદ્યાર્થીને આપણે ટ્રેન કરવાના છે. ઓકે, તો શક્ય હોય એટલો શેર કરજો. Okay, thank you.